કે.પી.ગ્રુપ તેમજ પી.પી.સવાણી ગ્રુપ દ્વારા શરૂ કરેલ હિન્દુ માટે ચારધામ તેમજ મુસ્લિમ દીકરીઓ માટે ઉમરાહ જાત્રા. દર વર્ષની જેમ આ વર્ષે પણ પી.પી.સવાણી ગ્રુપ તેમજ કે.પી.ગ્રુપ સંગઠને તારીખ 16/6/2025થી 8/7/2025 સુધીની નાત જાત ભેદભાવ વગર હિન્દુ તમામ જ્ઞાતિના 300 ગંગા સ્વરૂપ બહેનો માટે ચારધામ યાત્રા તેમજ જુલાઈ 2025ના મુસ્લિમ દીકરી જમાઈઓ માટે 15 દિવસની ઉમરાહ મક્કા મદીના સાઉદી અરેબિયન યાત્રાએ મોકલવામાં જઈ રહ્યા છીએ. ચારધામ યાત્રાનો ઉદ્દેશ પી.પી.સવાણી ગ્રુપના લગ્ન થયેલી દીકરીના ગંગા સ્વરૂપ માતા તેમજ સાસુ વચ્ચેના સંબંધને વધુ ગાઢ બનાવવા માટેનો છે, જેથી કરી આ તમામ દીકરીઓના લગ્ન જીવનને વધુ મજબૂત બનાવી શકાય. આ હિન્દુ મુસ્લિમ ધર્મની પવિત્ર તીર્થ સ્થળોની જાત્રા મોકલવા માટે ડોક્ટર ફારૂક પટેલ, ચેરમેન એમડી કે.પી.ગ્રુપ અને પી.પી.સવાણી ગ્રુપના મહેશભાઈ સવાણી સાથે મળીને ધર્મના ભેદભાવ વગર સમાજમાં હિન્દુ ભાઈ ભાઈની લાગણી દર્શાવવાનું એક અનોખું ઉદાહરણ આપ્યું છે.
પી.પી.સવાણી ગ્રુપ અને કે.પી.ગ્રુપ, ફારૂકભાઈ પટેલ અને પી.પી.સવાણી ગ્રુપ તરફથી ગયા વર્ષે જે પિયરિયું લગ્નોત્સવ હતો, તે દીકરીઓના મમ્મી અને સાસુ, કે દીકરી અને જમાઈના ઘર ટકી રહે તે માટે દીકરી અને સાસુના સંબંધો ખૂબ જ અનિવાર્ય છે. ત્યારે દર વર્ષની જેમ જ આ વર્ષે પણ 300 જેટલી બહેનો અને 300 જેટલી ગંગા સ્વરૂપ બહેનો અને એમના વિવાણો એ પ્રયાગરાજ, અયોધ્યા, છપૈયા અને વારાણસીની જાત્રાએ જશે. અને મુસ્લિમ દીકરીઓ અત્યાર સુધીમાં પી.પી.સવાણી ગ્રુપે 104 મુસ્લિમ દીકરીઓના નિકાહ કરાવ્યા છે. ત્યારે 18 કપલ્સ આ ઉમરા એટલે કે મક્કા, મદીના, સાઉદી અરેબિયા એ 15 દિવસની યાત્રાએ ફારૂકભાઈ પટેલ, કે.પી.ગ્રુપ અને પી.પી.સવાણી ગ્રુપના સહયોગી સંસ્થા દ્વારા.